સંખેડા પોલિસે દારૂના બે બનાવમાં છ આરોપીઓને લાખોના મુદ્દામાલ સાથે ઝડપી પાડયા હતા. સંખેડા પોલીસે સંખેડા પોલીસ હદ વિસ્તારમાં આવેલ રતનપુર ગામની સીમમાંથી એક મહેન્દ્રા સ્કોર્પિયો કારમાં લઈ જવાતો જુદી જુદી વિદેશી શરાબ અને બિયરની પેટી નંગ એકસો એક સાથે કુલ ત્રણ હજાર બસો ચાલીસ બોટલો, જેની કિંમત પાંચ લાખ અઠ્ઠાણું હજાર આઠસો અડતાલીસ રૂપિયાનો દારૂ સાથે એક મોબાઈલ અને પાંચ લાખની કિંમતની મહેન્દ્રા સ્કોર્પિયો કાર સાથે સિત્તેર હજારની એક્ટિવા મળી કુલ અગિયાર લાખ છોતેર હજાર આઠસો અડતાલીસ રૂપિયાનો મુદ્દામાલ સાથે કવાંટ તાલુકાના કનલવા ગામે રહેતો નીતિન જયંતિ રાઠવા તેમજ ડભોઈના લાલ બજાર ટાવર પાસે રહેતો પ્રમોદ પંચનારાયણ પાંડેને ઝડપી પાડી સંખેડા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવમાં ડભોઈ ખાતે રહેતા બદ્દુ નામના શખ્સને વોન્ટેડ જાહેર કર્યો છે. જ્યારે બીજા બનાવમાં સંખેડા પોલીસે હરેશ્વર ગામ જવાના વિસ્તારમાં બાઇક અને એક્ટિવા પર લઈ જવાતા વિદેશી શરાબ અને બિયરની પેટી નંગ નવસો બાર, જેની કિંમત એક લાખ સુડતાલીસ હજાર નવસો છન્નું, મોબાઈલ અને બાઇક અને એક્ટિવા મળી બે લાખ સુડતાલીસ હજાર નવસો છન્નુંના મુદ્દામાલ સાથે રમણ ભીલ, અનેશ ભીલ, હિતેશ ભીલાલા અને બિપિન રોહિતને ઝડપી પાડી સંખેડા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવમાં મુકેશ રાઠવા અને રૂમાલ નાયકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યો છે. Sankheda bureau chief Surendrasinh Chavda, Sankheda.
Police inspector B S Chauhan, Sankheda police station. Police અધિક્ષક શ્રી છોટાઉદેપુર સાહેબશ્રીનાઓની સૂચના અનુસાર પ્રોહિબિશન અને જુગારની કડક કાર્યવાહી કરવાની સૂચના મળેલ છે. જે અનુસંધાને આજરોજ તારીખના આજરોજ અગિયાર તારીખના રોજ અમે બે અલગ અલગ કેસો કરેલા છે, જેમાં રતનપુર સીમમાં એક પ્રોહિબિશનનો કેસ કરેલો છે, જેમાં બે આરોપી નીતિનભાઈ જયંતિભાઈ રાઠવા તેમજ પ્રમોદ પંચનારાયણભાઈ જાતે પાંડેનાઓને મુદ્દામાલ સાથે પકડેલી છે, જેમના પાસેથી કુલ બોટલ નંગ બત્રીસ ત્રણ હજાર બસો ને ચાલીસ, કુલ કિંમત રૂપિયા પાંચ લાખ અઠ્ઠાણું હજાર આઠસો ને અડતાલીસ રૂપિયાની કિંમતનો પ્રોહી મુદ્દામાલ તેમજ એક સ્કોર્પિયો ગાડી જેની કિંમત પાંચ લાખ ગણેલ છે અને એક એક્ટિવા જેની કિંમત સિત્તેર હજાર રૂપિયા ગણેલ છે. આમ કુલ અગિયાર લાખ છોતેર હજાર આઠસો ને અડતાલીસ રૂપિયાનો કિંમતનો મુદ્દામાલ પકડી ગુનો રજીસ્ટર કરી બાકીના આરોપીઓ શોધવા માટે અને તેમજ આગળની તપાસ ચાલુ છે. તેમજ અન્ય બીજો કેસ કરેલ છે, જેમાં હરેશ્વર ગામની ડામરના રોડ ઉપર અમે એક કુલ ચાર આરોપી અને બે બાઇક સાથે પકડેલ છે, જેમાં આરોપી રમણભાઈ નરસિંહભાઈ ભીલ અનેશભાઈ કેરલાભાઈ ભીલ, હિતેશભાઈ ડુંગરિયાભાઈ ભીલ, બિપિનભાઈ ઉર્ફે પલિયાભાઈ છગનભાઈ રોહિત તેમજ વોન્ટેડ આરોપીના નામ ખોલેલ છે, જેમાં મુકેશભાઈ નાનુભાઈ રાઠવા રહે આફેશ્વર, રૂમાલભાઈ વાલસિંહભાઈ નાયક રહે રામ રામેશ્વરપુરા, જેઓને પ્રોહી મુદ્દામાલ સાથે કુલ પ્રોહી મુદ્દામાલ નંગ નવસો ને બાર, કિંમત રૂપિયા એક લાખ સોળ હજાર સાતસો ને છત્રીસ રૂપિયાના પ્રોહી મુદ્દામાલ સાથે પકડી ગુનો રજીસ્ટર કરેલ છે અને આ ગુનાની તપાસ એચસી ગણેશભાઈ નાઓ બહાદુરપુર આઉટપોસ્ટ આઉટપોસ્ટવાળા કરી રહેલા છે. આમ સંખેડા પોલીસ સ્ટેશને આજના દિવસમાં કુલ બે પ્રોહિબિશનના કેસો કરી કામગીરી કરેલ છે.